તમારી શાળાની અંદરમાં વારે વારે એટલા સરસ મજાના કાર્યક્રમો ચાલુ છે, એટલી નવી નવી વસ્તુઓ અને નવી નવી માહિતીઓ તમને દેવામાં આવી રહી છે. એટલે પેલા તમારા આચાર્યશ્રી અને શિક્ષક માટે પેલા એક જોરદાર તાળી પાડી દે કે લોકો તમારી પાસે નવી વસ્તુઓ લઈ આવવા માટેના પ્રયત્નો કરી રહ્યા છે. આપણે છેલ્લા 3 દિવસની વાત કરીએ તો આપણે સરસ મજાનો પેલા રમતોત્સવ કરી દીધો. ગઈકાલે પીઆઈ સાહેબ, રાણા સાહેબને એ લોકોએ વિઝિટ કરી દીધી ને આજે આપણા એમ કહી શકાય કે આપણા માટેના સૌથી ઇમ્પોર્ટન્ટ ગેસ્ટ, આપણા ઇમ્પોર્ટન્ટ ગેસ્ટ જે છે આપણી સાથે આવેલા છે, ભદુલા સાહેબ છે, ડેર સાહેબ છે કે મોવરભાઈ આવેલા છે. આપણી સાથેની એક વસ્તુ એ છે કે ભાઈ, માર્ગ સલામતી. આપણે જોઈ શકીએ છીએ કે મેક્સિમમ અત્યારના અકસ્માત રોડ ઉપરના, હાઈવે ઉપરના થઈ રહ્યા છે. આપણે સમાચાર ન્યૂઝ ચાલુ કરીએ કે છાપો વાંચતા હોય તો એની અંદરમાં 80% તો ન્યૂઝ એવા જ હશે કે ભાઈ, માર્ગની અંદરમાં અકસ્માતમાં આ વસ્તુ એક્સિડન્ટ થયું ને આટલા લોકો ઓફ થઈ ગયા છે. પછી બસ હોય, ટુ વ્હીલ હોય, કોઈ પણ. તો આપણે કઈ રીતે એને પેલા જાણી શકીએ, એના માટેના આપણે પેલા કયા રૂલ્સ અને રેગ્યુલેશન ફોલો કરવા પડે, એના વસ્તુ સમજાવવા માટે આપણા સાહેબશ્રીઓ આપણને આવેલા છે. અને એમણે આજે આપણે બહુ સરસ મજાનો, અમે ખુદ અહીંયા ઓફિસમાં બેસીને જોતા હતા સીસીટીવી દ્વારા કે ભાઈ, તમને કેટલી સરસ મજાની લોકોએ પ્રયત્ન કરીને આખે આખી પ્રેઝન્ટેશન તૈયાર કર્યું હતું. અને ડેર સાહેબે જ મને વાત કરી કે ભાઈ, બાળકો માટે જેટલી વસ્તુ લાગુ પડતી હતી ને એના અમે સ્પેશિયલ વિડીયોઝ તૈયાર કર્યા છે, સ્પેશિયલ પીપીટીઝ તૈયાર કરી છે કે બાળકોને કામ લાગે કે ભાઈ, આપણે રેસિંગ નથી કરવાની, ગાડી ચલાવવાની છે. આપણે કોઈ પણ વસ્તુ આપણા હાથની અંદરમાં આવી જાય, જો ભાઈ, એટલે જ પેલા છે ને બાળકની અંદરમાં હોય, પછી મોટા થતા હોય, 18 વર્ષની ઉંમર એટલા જ માટે જે સરકારે નિયત કરેલી છે કે 18 વર્ષની ઉંમર થઈ ગયા બાદ જ એમને જે છે લાયસન્સ આપવામાં આવે ને એની એક્ઝામ લેવામાં આવે. એક્ઝામ પાસ થઈ ગયા બાદ જ એને લાયસન્સ આપવામાં આવી રહ્યું છે. તો પેલી એક વસ્તુ આપણી એક ભારતના નાગરિક તરીકેની એક પેલી આપણી ફરજ એ આવે છે કે ભાઈ, રોડ ઉપર જ્યારે આપણે વાહન ચલાવતા હોય તો એના માટેના પેલા રૂલ્સ અને રેગ્યુલેશનથી આપણે પરિચય થઈએ અને એ પરિચય થઈ ગયા બાદ પછી જ આપણે વાહન ચલાવીએ, અને એ પણ આપણી સૂઝબૂઝ સાથે કે આપણે લેફ્ટ સાઈડનું આપણે વાહન ડ્રાઇવિંગ કરવાનું છે, કેવી રીતે જવાનું છે, ઓવરટેક કરવાનું હોય તો સાઈડ લાઇટ દેવાની હોય, પછી ઇન્ડિકેટર દેવાના હોય, કેટલી બધી વસ્તુઓ છે. ખાલી વાહન આવ્યું, ચાલુ કરીને જવા દીધી એવી રીતે ન હોય. આપણું જીવ પણ જોખમમાં મુકાય અને સામેવાળાનું પણ જોખમમાં મુકાય. આવું ન થાય એના માટેના જ પ્રયત્નો જે છે ખાસ માર્ગ સલામતીની આખી ટીમ કરી રહી છે. અને આપણા જિલ્લા કક્ષાએથી તો બહુ એકદમ એ લોકો એક્ટિવલી કામ કરે છે અને દરેકે દરેક સ્કૂલ હોય, વિદ્યાલય હોય, ત્યાં જઈ અને માર્ગદર્શન આપે છે. અને ખાસ એને એ પણ બે વસ્તુ નવી કરેલી છે કે તમારી પાસેથી જે ચિત્ર સ્પર્ધા ગોઠવેલી, પછી એના માટેના મુદ્દાઓ આપણે કહી શકીએ, માર્ગ સલામતીના સૂચનો છે, આ બધી વસ્તુની એક એક્ટિવિટી સ્પર્ધા કરેલી. તમે બહુ સરસ મજાના ચિત્રો દોરી દીધા છે. એટલે તમે તમારા માટે પણ પહેલા એક જોરદાર તાળી પાડશો કે બહુ સરસ મજાના. આપણા સાહેબ પણ ખુશ થઈ ચૂક્યા કે ના ભાઈ, એને ખુદ પોતાના પર્સનલ મોબાઈલની અંદરમાં તમારા ફોટો છે એ ક્લિક કરેલા કે આવું સરસ મજાનું ચિત્ર જે છે સલાયાના વિદ્યાર્થીઓ દોરી શકે છે. આટલી સરસ મજાની એક્ટિવિટી અહીંયા થઈ રહી છે અને એટલા જ માટે એ પણ પ્રોત્સાહન રૂપે તમને સર્ટિફિકેટ પણ આપવાના છે. તો આપણે એમને પણ ખાસ બિરદાવીએ અને આપણે ફરીથી આ જે રૂલ્સ અને રેગ્યુલેશન, આજે તો લાઇટના અભાવે જે છે એ આપણે અડધો પોર્શન બાકી રહી ગયો છે, પણ અમે સાહેબને, અમે ને તમારા જગમલ સાહેબે પ્રોમિસ આપી છે કે તમારી એક્ઝામ પૂરી થઈ ગયા બાદ પાછું એક એવું સેશન લઈ લેશું કે જેમાં જે વસ્તુઓ બાકી સમજાવવાની રહી ગઈ છે એ આપણે સમજાવવાનો પ્રયત્ન કરશું. અને આપણે બધાએ પેલી જ વસ્તુ જવાબદારી સાથે કે આપણે દરેકે દરેકે માર્ગ સલામતીના RTOના જેટલા પણ રૂલ્સ છે એ આપણે પાલન કરશું ને બીજાને કરાવશું. ઇવન આપણા ઘરની અંદરમાં પણ આપણે ખુદ રૂલ્સ ફોલો કરીએ એટલું નહીં, પણ આપણા ઘરની અંદરમાં, ફેમિલીની અંદરમાં પણ એ પાલન કરાવીએ તો જ આજની આ જે મીટિંગ છે, આજની આ જે ચર્ચાઓ છે, એનું જે છે સફળ આપણને મળી શકે છે. બરાબર? Thank you very much. સૌપ્રથમ પહેલા આપણા સાહેબ માટે પણ આપણે જોરદાર કે એને thank you કહીએ, દિલથી thank you આપ સાહેબ બધાને કે તમે બાળકો માટે આટલું એક્ટિવલી એ ગાઈડન્સ એક તૈયાર કરેલું છે અને એક ઇન્વોલ્વમેન્ટ તમે આપો છો કે બાળકો સાથે તમે એક એટેચમેન્ટ રાખો છો, કારણ કે તમારી ડ્યુટી આખી અલગ છે, પણ બાળકો સાથે તમે જે બાળક બનીને કે એક ગાઈડલાઈન તરીકે તમે જે આપવા જઈ રહ્યા હતા, એ અમે ને સાહેબ જે છે એ જોતા હતા કે સાહેબ કેટલું ઇન્વોલ્વમેન્ટ એની અંદરમાં દે છે. એટલે thank you so much sir, આખી ટીમને. અને અમારા તરફથી પણ અમે તમને પ્રોમિસ આપીએ છીએ કે અમારા બધા બાળકો જે છે એ આ બધા રૂલ્સને ફોલો કરશે ને કરાવશે. બરાબર? પ્રોમિસ છે ને બધાને? હા, સાહેબને આપણે પ્રોમિસ દઈએ છીએ કે ભાઈ, અમે આ તમે અમને જે સમજાવવા માટેના પ્રયત્નો કરેલા હતા એની અંદરમાં પૂરેપૂરી સફળતાપૂર્વક કામ કરશું અને બીજાને પણ કરાવશું. બરાબર? સારું, thank you very much.